વડોદરાની કુખ્યાત 'ચૂઇ ગેંગ' વિરુદ્ધ વડોદરા ક્રાઈમ બ્રાન્ચે ગુજસીટોક હેઠળ ગુનો દાખલ કર્યો છે. આ ગેંગના સાત સાગરીતો વિરુદ્ધ કુલ મળીને 128 જેટલા ગુનાઓ દાખલ થયા છે. આરોપીઓ પૈકી છને દબોચી લેવામાં આવ્યા છે, જ્યારે એકની ધરપકડ બાકી છે. આ વર્ષનો ગુજસીટોક હેઠળ આ ચોથો ગુનો નોંધવામાં આવ્યો છે. શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાય તથા ગુનાખોરી ડામવા માટે પોલીસ દ્વારા આ વિશેષ એક્ટ હેઠળ ફરિયાદ દાખલ કરવામાં આવતી હોય છે. વડોદરા શહેર પોલીસના જોઈન્ટ સીપી લીના પાટીલે મીડિયા સાથેની વાતમાં જણાવ્યું કે આજે વડોદરા ક્રાઈમ બ્રાન્ચ દ્વારા કુલ સાત આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. આ ગેંગ 'ચૂઇ ગેંગ' નામે ચાલતી હતી. સૂરજ કહાર તેનો મુખ્ય સૂત્રધાર છે. આ ગેંગ શહેરમાં ગુનાહિત પ્રવૃત્તિઓ આચરી રહી છે. તેને કંટ્રોલમાં કરવા માટે આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ સંગઠિત ગુનાખોરીમાં સાત આરોપીઓ વિરુદ્ધ 128 ગુનાઓ દાખલ થયા છે, જેમાં ખૂન, ખૂનની કોશિશ, રાયોટિંગ, ધમકી આપવી, અપહરણ અને પ્રોહિબિશનના ગુના નોંધાયેલા છે. આમાં સૂરજ ઉર્ફે ચુઈ કહાર વિરુદ્ધ 41 ગુનાઓ, કૃણાલ કહાર 32 ગુનાઓ દાખલ થયા છે. પ્રદીપ ઠક્કર વિરુદ્ધ 37 ગુનાઓ દાખલ થયા છે. તમામ વિરુદ્ધ અગાઉ પાસા થયા છે. પોલીસે સાત પૈકી છની ધરપકડ કરી લીધી છે. એક આરોપી વોન્ટેડ છે. વડોદરા પોલીસે અત્યાર સુધીમાં ચોથી વખત ગુજસીટોક હેઠળ ગુનો નોંધ્યો છે.
આજે ગુજસીટોક એક્ટ અંતર્ગત ટોટલ સાત આરોપીઓ વિરુદ્ધમાં ગુનો નોંધવામાં આવ્યો છે. આ જે ગેંગ છે એ ચૂઈ ગેંગના નામે, જેનો મુખ્ય સૂત્રધાર છે સૂરજ ઉર્ફે ચૂઈ કહાર, એના નેજા હેઠળ જે આ ગેંગ ચાલી રહી છે અને વડોદરા શહેરમાં અલગ અલગ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિ અને સાથે સાથે ક્રિમિનલ એક્ટિવિટીઝ કરી રહી છે, એને નેબ કરવા માટે અને એના ઉપર કંટ્રોલ લાવવા માટે આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ સંગઠિત જે આખું કૃત્ય છે એની અંદર ટોટલ સાત આરોપીઓ અને એના વિરુદ્ધમાં ટોટલ 128 ગુના દાખલ થયેલા છે હાલ સુધીમાં, જે અંતર્ગત ખૂન, ખૂનની કોશિશ, રાયોટિંગ, ધાક ધમકી આપવી, અપહરણ, પ્રોહિબિશન સહિતના ટોટલ 128 જેટલા ગુના દાખલ થયેલા છે. એમાં સૂરજ ઉર્ફે ચુઈ રમણ કહાર, કે જે વડોદરાનો રહેવાસી, આજવા રોડનો, એના વિરુદ્ધમાં 41 ગુના દાખલ થયેલા છે. કુણાલ કહાર છે એના વિરુદ્ધમાં 32 અને અન્ય જે આરોપીઓ છે એના વિરુદ્ધમાં પણ 14 8 અને એમાં પ્રદીપ ઉર્ફ ઠક્કર એના વિરુદ્ધમાં 37 ગુના દાખલ થયેલા છે. આ બધા જ આરોપીઓ વિરુદ્ધમાં અગાઉ પાસા અને તડીપારની કાર્યવાહી પણ થઈ ચૂકેલી છે અને આમની જે ક્રિમિનલ એક્ટિવિટી છે એને કંટ્રોલ કરવા માટે ગુજસી ટોકનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં સાતમાંથી છ આરોપીઓને પોલીસે અત્યારે ધરપકડ હેઠળ છે અને એક આરોપી વોન્ટેડ છે. વડોદરા શહેર પોલીસનો આ વર્ષનો આ ચોથો ગુજસી ટોકનો ગુનો છે. આ પ્રકારની જે ક્રિમિનલ એક્ટિવિટી છે એને ધ્યાનમાં રાખીને શહેરમાં શાંતિ અને સલામતી જળવાઈ રહે એના માટે જેના પણ વિરુદ્ધમાં આ પ્રકારના સંગઠિત ક્રિમિનલ એક્ટિવિટી કરતા જે ગુનેગારો છે એને નિયંત્રણમાં રાખવા માટે ગુજસી ટોકના આ ગુનો દાખલ કરવામાં આવે છે.
સાથે સાથના
સૂરજ ઉર્ફે ચુઈ રમણ કહાર, કુણાલ રમણ કહાર, અરુણ જયેશ માછી, દીપક ઉર્ફે દીપક દીપેશ દશરથભાઈ કહાર, પાર્થ ઉર્ફે સોનુ બ્રહ્મભટ્ટ, પ્રદીપ જાડીઓ ઠક્કર અને રવિ સુભાષભાઈ માછી. આ ટોટલ 7 આરોપીઓ છે. એમાંના 6 આરોપીઓ પકડાઈ ચૂક્યા છે અને એક રવિ સુભાષ માળી જે છે, અરુણ જયેશ માછી છે, એ પકડવાનો બાકી છે.
મેડમ, આમાં કયા પ્રકારની ગુનાહિત ઇતિહાસની શરૂઆત?
આ તમામ આરોપીઓ છે એમાંથી 4 આરોપીઓ વિરુદ્ધમાં ખૂનના ગુના, ખૂનની કોશિશના ગુના દાખલ થયેલા છે. તમામ આરોપીઓ વિરુદ્ધમાં મારામારી, અપહરણ, ખંડણીના ગુના દાખલ થયેલા છે. સાથે સાથે ચેઇન સ્નેચિંગ, લૂંટ, છેડતી અને વિદેશી દારૂના એને લગતા પણ ગુના દાખલ થયેલા છે.
એવી કઈ હકીકત છે જેને ધ્યાનમાં લઈને આ લોકોને આ ગુનામાં લેવામાં આવ્યા? હાલમાં કોઈ એવો ગુનો હતો કે?
2 દિવસ પહેલા પાણીગેટ પોલીસ સ્ટેશનમાં કુણાલ કહાર વિરુદ્ધમાં 307નો ગુનો દાખલ થયેલો છે, જેમાં ફરિયાદી ઉપર ગાડી ચડાવી દેવાની કોશિશ કરીને એને હત્યા કરવાની કોશિશ કરેલી છે. એના થ્રુ પછી આ ગુનો ગુજસીટોકનો દાખલ કરવામાં આવ્યો છે.
આરોપીઓ કયા કયા આરોપીને પાસા થઈ છે?
એમાં સૂરજ ઉર્ફે ચુઈ રમણ કહાર છે, એના વિરુદ્ધમાં 3 વખત પાસા થયેલી છે અને 3 વખત તડીપાર થયેલી છે. કુણાલ કહાર છે, એના વિરુદ્ધમાં 5 વખત પાસા થયેલી છે, 1 વખત તડીપાર થયેલી છે. દીપક કહાર વિરુદ્ધમાં 2 વખત પાસા, પાર્થ ઉર્ફે સોનુ વિરુદ્ધમાં 3 વખત પાસા, પ્રદીપ ઠક્કર ઉર્ફે જાડીઓ એના વિરુદ્ધમાં 11 પાસા અને 1 તડીપાર છે અને રવિ માછી વિરુદ્ધમાં 1 પાસા છે.
હવે કઈ કડક કાર્યવાહી થશે? પાછો તો ભોગવી રહ્યા છે, તો લીધા ગુનેગાર છે.
એટલા માટે જ તો ગુજસીટોક દાખલ કરવામાં આવી છે. આજે ફરિયાદ હતી એની અંદર ફરિયાદી આયુર્વેદ ત્રણ રસ્તા આગળ ઊભા હતા અને એમની બોલાચાલી હતી. એ દરમિયાનમાં જે ભોગ બનનાર છે એ ગાડી લઈને નીકળી રહ્યા હતા અને આણે આરોપીએ ગાડી ચડાવી દેવાની કોશિશ કરી છે અને એના કન્ટેક્સ્ટમાં 307નો ગુનો દાખલ થયો છે.
ગુજસીટોકમાં કયા કયા એસ્પેક્ટ ચેક કરવામાં આવશે, જોવામાં આવશે? કયા?
ગુજસી ટોકમાં આ જે આ કાયદો છે એ સ્પેશિયલ એક્ટ છે અને એ સ્પેશિયલ એક્ટ હેઠળ એક આરોપીની વિરુદ્ધમાં કન્ટિન્યુએશનમાં સતત પ્રવૃત્તિ એની ચાલતી હોય, એના વિરુદ્ધમાં અગાઉના ગુનાની અંદર ચાર્જશીટ થયેલા હોય અને આ તમામ જે આરોપીઓ છે એકબીજા સાથે સંગઠિત પ્રકારના જો ગુના આચરતા હોય અને અન્ય ગુનાઓમાં પણ એમનું ઇન્વોલ્વમેન્ટ હોય, તો આ બધા ક્રાઇટેરિયા છે, એના આધારે ગુજસી ટોકનો ગુનો દાખલ થતો હોય છે. Thank you.
Operate કોણ કરતું હતું આ ગેંગ? કેવી રીતે બીજા?
આ ગેંગ છે એ સૂરજ ઉર્ફે ચુઈ એનો મુખ્ય સૂત્રધાર છે.
આજે તમામ આરોપીઓ છે એ લોકોએ વસાવી છે, શું છે એની તપાસ કરી છે?
એની પણ અમારી અગાઉની પણ તપાસોમાં અમે આ પ્રકારની તપાસ કરેલી જ છે. આ ગુનાની અંદર પણ આ પ્રકારની જે ગેંગ ઓપરેટ કરીને એમણે જે ક્રિમિનલ એક્ટ્સ કરેલા છે અને એના આધારે જે પણ પ્રોપર્ટી છે એની માહિતી માંગવામાં આવશે અને એની પણ કાર્યવાહી કરવામાં આવશે. Thank you.